ભક્તને લઈ જાજો. ખરો, ખરો. તમે ગાડીમાં ચડો, તમારે શૂટિંગ. હા ભાઈ, આજે તો માણેકપુરાથી રણુજા આપણા મિત્રો મંડળ પણ જાય છે અને ગાડી મિત્રો સરસ કરી છે અને આપણા હજાર ગણું રામાપીર આપશે. ખરેખર તો અમારા માણેકપુરા ગામનો નજારો સરસ છે મિત્રો, અને રોમાપીરની કૃપા હોય છે એટલે બહુ આનંદ મિત્રો થશે. અને મિત્રો, હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ એડે છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર. હા મોજ, હા મારું માણેકપુરા, હા. હા, મારું માણેકપુરાનું ગર્વ, હા મારું માણેકપુરાની મોજ. સરસ સરસ, ખૂબ ખૂબ આભાર.
મળે જો મોકો તો મારવાડ જાજો, પીરની મહેમાન ગતિનો લાવો તમે લેજો.
બોલો રામા પીરની જય. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.